કુદરત દુનિયામાં પોતાનું ભયંકર સ્વરૂપ બનાવી રહી છે. એક તરફ અફઘાનિસ્તાનમાં ભૂકંપનો વિનાશ જોવા મળ્યો તો બીજી તરફ આફ્રિકન દેશ સુદાનમાં કુદરત પોતાનું ભયંકર સ્વરૂપ બનાવ્યું છે. સુદાનમાં ભૂસ્ખલનથી ભારે વિનાશ થયો. સોમવારે સુદાન લિબરેશન મૂવમેન્ટ આર્મીએ માહિતી આપી હતી કે ભૂસ્ખલનને કારણે ઓછામાં ઓછા એક હજાર લોકો મૃત્યુ પામ્યા. અહીં વિનાશ એટલો હતો કે પશ્ચિમ સુદાનના મરા પર્વતીય ક્ષેત્રમાં એક આખું ગામ નાશ પામ્યું. તે દારફુર ક્ષેત્રમાં આવે છે. અહીં ફક્ત એક બાળક બચ્યું છે. સુદાનમાં પરિસ્થિતિ ખૂબ જ ભયાનક છે અને એક નિવેદનમાં માહિતી આપતા અબ્દેલવાહિદ મોહમ્મદ નુરતા નેતૃત્વ હેઠળના જૂથે જણાવ્યું હતું કે ભારે વરસાદને કારણે આ ભૂસ્ખલન થયું હતું. એકત્રીસ ઓગસ્ટના રોજ ભારે વરસાદ પડ્યો હતો, ત્યારબાદ ભૂસ્ખલન થયું હતું, જેણે એક ગામને સંપૂર્ણપણે નાશ કરી દીધું હતું અને તે જમીનમાં ઘૂસી ગયું હતું. દારફુર પ્રદેશ પર આ ચળવળ જૂથનું નિયંત્રણ છે. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને લાઇક અને BTV Gujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.